Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે વ્રત કે ઉપવાસમાં લઈ શકાય તેવી સામામાંથી ખીચડી બનાવીશું. આ ખીચડીને આપણે કુકરમાં બનાવવાના છે. ઘણા લોકો સામાને મોરૈયા પણ કહેતા હોય છે. ઋષિ પાંચમમાં ખાસ આપણે સામો એટલે કે મોરૈયાને લેતા હોય છે. તો બસ આજે સામા પાંચમ વ્રત માટેની સ્પેશિયલ આપણે રેસીપી બનાવી રહ્યા છે. જો તમે કુકરમાં ક્યારેય પણ સામાની ખીચડી ન બનાવેલી હોય તો એકવાર આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સામા કે મોરૈયાની ખીચડી બનાવવા માટે આપણે વાટકીના મેઝરમેન્ટથી એક વાટકી જેટલો સામો લેશું. આ સામાને આપણે થોડીવાર પલાળશું. તો જે વાટકીમાં આપણે સામો લીધો તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે એક વાટકી જેટલું પાણી તેમાં એડ કરી દઈશું અને તેને દસ મિનિટ માટે આ રીતે પલાળીને રેસ્ટ આપીશું. એક વખત આ રીતે આપણે ચમચીથી હલાવી લેશું અને તેને સાઈડમાં આપણે રાખી દઈશું. ખીચડી માટેના ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે એક નંગ મરચું લીલું, લીમડાના પાન, લીંબુ, ટમેટાં અને બટેકા એક નંગ લેશું. તમે બટેટું ના ખાતા હોય સામા પાંચમમાં તો સ્કીપ પણ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી બે મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરી દેશું. જીરું એડ કર્યા પછી હવે તેમાં આપણે લીમડાના પાન એડ કરી દેશું. આ સમયે તમારે ગેસની ફ્લેમ થોડી ધીરી રાખવાની. સાથે સાથે સમારેલું એક નંગ લીલું મરચું એડ કરીશું અને બટેકા એક નંગ સમારેલ. આ બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેશું. આ રીતે ચમચાથી મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે ટમેટાં એડ કરશું.
તો એક નંગ સમારેલું ટમેટું છે, તેને પણ આપણે તેમાં એડ કરી દઈશું અને તેને આ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી સિંધાલનું મીઠું એડ કરીશું. મીઠું તમારા સ્વાદ અનુસાર તમે વધારે કે ઓછું એડ કરી શકો છો. સાથે સાથે આપણે મરીનો પાવડર એડ કરીશું અડધી ચમચી. જો તમે લાલ મરચું પાવડર ખાતા હોય તો તે પણ એડ કરી શકો છો. આ સ્ટેજ ઉપર હવે આપણે સામાને એડ કરી દઈશું. પહેલાં સામામાંથી પાણીને દૂર કરી લેવાનું, પછી સામો છે એ એડ કરવાનો. ટોપરીમાં જો સામો થોડોક રહી જતો હોય તો પાણી એમાં એડ કરીને આ રીતે તમે લઈ શકો છો. સામો એડ કર્યા પછી હવે આપણે તેને આ રીતે હલાવી લેશું. હવે તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો પાણીની ક્વોન્ટિટી કેટલી રાખવાની તે પણ આ ખીચડી બનાવવા માટેની ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે. તો જ્યારે પણ તમે સામાની ખીચડી કુકરમાં બનાવતા હોય તો તમે જે વાટકીના માપથી સામો લીધો છે તેનાથી ચાર ગણું પાણી તમારે લેવાનું. એટલે કે જો એક વાટકી સામો લીધો હોય તો તેની સામે ચાર વાટકી જેટલું આપણે પાણી એડ કરશું. તો અહીંયા મેં ચાર વાટકી જેટલું પાણી લીધેલ છે. હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. અહીંયા તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો અને છાશનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે લીંબુ એડ ન કરવું હોય તો છાશ લેતા હોય તો આપણે પાણીની ક્વોન્ટિટી એક વાટકી જેટલી ઓછી કરી નાખવાની અને તેની બદલે એક વાટકી જેટલી છાશ એડ કરવાની. હવે કુકરના ઢાંકણાને બંધ કરી અને હાઈ ફ્લેમ ઉપર આપણે કુકરને રાખી ત્રણ સીટી વગાડી લેશું. ત્રણ સીટી વગાડ્યા પછી હવે તમે જોઈ શકો છો કે કુકરમાં આપણી ખીચડી કેટલી સરસ બનીને રેડી થઈ છે. બિલકુલ પાણી તેમાં રહ્યું નથી, એકદમ પરફેક્ટ માપ સાથે આપણી ખીચડી બનીને રેડી છે. આ રીતે તમે હાથેથી પણ દાણાને ચેક કરી શકો છો. તો રેડી છે આપણી ગરમા ગરમ ખીચડી. સર્વ કરવા માટે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી સરસ મજાની સામાની ખિચડી બનીને રેડી છે.
સામા પાંચમના વ્રતમાં પણ આપણે આ ખીચડી બનાવીને લઈ શકીએ છીએ. તો સામા પાંચમમાં તો ફક્ત આપણે સામો જ ખાતા હોય છે, તો આ રીતે તમે પણ સામાની ખીચડી બનાવી શકો છો વ્રતમાં. તો ગરમા ગરમ ખીચડી રેડી છે, તેને આપણે કાજુથી ગાર્નિશ કરીશું. રેડી કરેલી આ ખીચડીને આપણે દહીં સાથે ખાઈ શકીએ છીએ. આ ખીચડી દહીં સાથે ખાવામાં ખૂબ જ મજા પડે છે. તો રેડી છે આપણી સામાની ખીચડી. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની રેસીપી સારી લાગી હોય તો એકવાર શેર પણ જરૂરથી કરજો. Thanks for watching.